મોટે બુરખા બાંધી ચોરોએ દુકાનુને દ્વારા ચોરો દ્વારા કપડાની દુકાનો ચંપલની દુકાનો પાન મસાલાની દુકાનો કરિયાણાની દુકાનો ડેરીમાં દવાખાના સ્ટોર તોડી રોકડ કેસ અને મોંઘી વસ્તુ લઈ ફરાર ચોરોના સીસીટીવી આવ્યા સામે શું નામ તમારું અને શું બનાવ બન્યો છે પ્રજાપતિ ધર્મેશ ગામ નાજ દુકાન છે એની અંદર રાત્રે સાડા ત્રણ વાગે અંદર ચોરીનો બનાવ બન્યો અને અંદર કેશ જોઈ બે ત્રણ હજારની ની કેશ બી તમારો બીજી કોઈ ની દુકાન તૂટી છે આજુબાજુમાં ઘણી લોકો દસ થી બાર દુકાનો તૂટી આ કોમ્પ્લેક્ષ બધાનામાં થોડીક થોડીક ચોરી થઈ દસ બાર હજાર દસ બાર હજાર બધાના ગયા છે

અને કેટલા ચોર હતા કઈ તમને નહીં એવી ખ્યાલ નહી સીસીટીવી પ્રમાણે ચાર ચોર બતાવ્યા હતા અંદર